એકલા ગમે નહીં, ઘરે ગમે નહીં ને બહાર જવાય નહીં, એ જ ઘડપણ. ઘણી ઉમળકાઓ થાય કે દોડી દોડીને મંદિરે જઈએ, પણ શરીર સાથ ના આપે. અને ત્યારે એમ થાય કે જ્યારે શરીર ચાલતું હતું ત્યારે આ કાંઈ કર્યું નહીં, અને હવે ઈચ્છાઓ થઈ. જો દર્શન કરતા 10 મિનિટ લાગે, પણ દર્શન કરવા જવું છે એવો વિચાર આવતા આવતા 60-60 વર્ષ નીકળી જતા હોય છે. દર્શન કરવામાં ટાઈમ નથી લાગતો, 10 મિનિટ લાગે, પણ એ મંદિરના પગથિયાઓ ચડતા આખું જીવન નીકળી જતું હોય છે. બુદ્ધિ અને ચરણમાં અંતર કેટલું? 5 ફૂટ, 5.5 ફૂટ. પણ અહીંની વાત આચરણ સુધી આવતા આવતા આખું જીવન નીકળી જતું હોય છે. 5 ફૂટ અંતર કાપવાનું છે એક વિચારે, પણ એ વિચાર 5 ફૂટ અંતર કાપતા કાપતા આખું જીવન ગુમાવી દે છે. આ ઘડપણ, બાળપણ અને ઘડપણ બંનેની શરૂઆત ઘૂંટણથી થાય. ઘૂંટણી ચાલવા લાગે સમજી બાળપણ આવ્યું, અને ઘૂંટણ દુખવા લાગે એટલે સમજવું ઘડપણની શરૂઆત થઈ. અવસ્થા કોને કહેવાય? બધા પ્રશ્નોના ઉકેલ તમારી પાસે હોય છતાંય ઘરમાં તમને કોઈ પૂછવા ન આવતું હોય, એનું નામ અવસ્થા. ત્યારે સમજી જવું કે હવે અવસ્થા થઈ ગઈ છે, હવે તો ઉપદેશ પોતાની જાતને આપવાના છે, હવે બીજા કોઈને નથી સમજાવવાનું, આપણે સમજી જઈએ તો ઘણું છે. પહેલા બબ્બે પગથિયાઓ કૂદકા મારીને ચડતા હોઈએ, પછી દરેક પગથિયે શ્વાસ ખાવા ઉભા રહેવું પડે, સમજી જવું ઘડપણ આવી ગયું છે. મૃત્યુ તો બધાનું આવવાનું છે, કોઈને સંદેશો મળ્યો નથી આજ સુધી. તાર, ટપાલ, ઈમેલ, એસએમએસ, ફેક્સ, એમએમએસ કોઈના પર આવ્યો નથી. એ તો અચાનક જ આવે, તૈયારી જોઈએ. અરે અઠવાડિયા માટે બહાર જવું હોય ને તો અઠવાડિયા પહેલા બેગ ખોલી લઈએ, રોજ એક એક વસ્તુ નાખતા જઈએ, પછી ત્યાં ભૂલી જઈશું તો પછી તકલીફ પડશે, આ કામ લાગશે, આ કામ લાગશે. તો વિચાર કરો, અનંતની યાત્રાએ જવાનું છે, અત્યારથી પેકિંગ કરશો તો ત્યાં કામ આવશે.
મારા મારા જેને માની રહ્યા છો, મારા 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 જેને માની રહ્યા છો, કોઈ નહીં આવે કામમાં, હો કોઈ નહીં આવે કામમાં. એક દિન જાવું હરિના ધામમાં, એક દિન જાવું હરિના ધામમાં.
સાથે શું આવે છે? ધનાની ભૌમૌ, શાસ્ત્ર કહે છે ધન ક્યાં રહેશે? બેંકમાં. પશ્વચ્છ ગોષ્ઠે, ગાડીઓ ક્યાં રહેશે? ગેરેજમાં. ગાડી બંધ પડે તો ગાડીને ક્યારે એવું નહીં થાય કે આને વચ્ચે નથી મૂકવું, ઘરે લાવીને બગડવું.
તમે ભલે એમ કહેતા હો મારી ગાડી, મારી ગાડી, મારી ગાડી, પણ ગાડીને ક્યારે એવું નહીં થાય કે મારો માલિક, મારો માલિક, મારો માલિક. આ બંધન તો આપણા છે, આપણે પકડી રાખ્યું છે. પશવશ્ચ ગોષ્ઠે ભાર્યા ગૃહદ્વારી, પત્ની પણ ક્યાં સુધી સાથ આપી શકે? ઘરના દ્વાર સુધી. સ્મશાન તો એ પણ ના આવી શકે. જના સ્મશાને, આ સ્વજનો જે છે ક્યાં સુધી સાથ આપે? સ્મશાન સુધી. ચિતા પર તો એ પણ નથી ચડતા. ચાહનારની ચિતા પર કોઈ ચડતું નથી. અરે ચડવું તો એક તરફ, એની રાખને કોઈ અડતું નથી. દેહ ચિતાયામ, આ દેહને જેને પાળી પોષીને મોટો કર્યો એ ક્યાં સુધી સાથ આપશે? ચિતા સુધી. તો સાથે શું આવશે? કર્માનુગો ગચ્છતિ જીવ એકઃ. જે લઈને આવેલા ને એ જ સાથે આવશે. જે મેળવ્યું છે એ તો રહી જશે. શું લઈને આવેલા? કર્મો. અને એ જ કર્મોને બાંધીને જીવ જશે. જીવન પૂરતી નથી હોતી મુકદ્દરની સમસ્યાઓ, જીવન પૂરતી નથી હોતી મુકદ્દરની સમસ્યાઓ, મૃત્યુને બાદ પણ રહી ગઈ છે હસ્તરેખાઓ.